નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. દમણના બે કિસ્સાઓ તમે જોયા. પ્રોફેસર બીસી રાણા અને રમીલાબેન કેનેડાથી આપણી સાથે જોડાયા હતા. મુદ્દો હતો ઘણા વર્ષોથી પૈસા આપ્યા બાદ પણ પોઝેશન અથવા તો પૈસા પાછા ના મળવાનો. હવે આવો જ એક બીજો મુદ્દો આપણી આગળ આવ્યો છે. આપણે ફરી દમણ આવ્યા છે, મળવા આવેલા છે વનિતાબેન ટંડેલ તથા એમના પતિને. વનિતાબેનની વાત કરીએ તો 35 વર્ષ સુધી એમણે શિક્ષક તરીકે સેવા આપી છે અને ત્યારબાદ રિટાયરમેન્ટ માટે જે વસ્તુ એમણે પ્લાન કરી હતી એ શક્ય ના બની. એમના મુખે જાણીશું એમની વ્યથા શું છે. મિત્રો, આપણે મળી રહ્યા છે વનિતાબેન ટંડેલને, એમની સાથે જ જાણીશું એમની શું વ્યથા છે. પ્રથમ જાણીએ આપણે એમના વિશે. મેમ નમસ્તે. સૌથી પહેલા આપ વિશે થોડો ઇન્ટ્રોડક્શન આપશો?
હા, મારું નામ વનિતાબેન ટંડેલ અને મારા મિસ્ટર નામ હરિભાઈ ટંડેલ. મૂળ અમે દમણના જ છીએ, પણ શિક્ષકના વ્યવસાય અર્થે અમે વ્યારા સ્થાયી થયા હતા. પણ પાછલી જિંદગી સમાજ સાથે ગાળીએ એ માટે મેં અહીંયા આ બંને જે શૌકતભાઈ મીઠાણી અને અસ્પીભાઈ દમણિયા પાસે ફ્લેટ બુક કરાવ્યો હતો. અને હું મૂળ દમણની જ છું. હું વ્યારા નગરમાં નોકરી કરીને 35 વર્ષની જોબ કરી, તે દરમિયાન વ્યારા નગરમાં હું વ્યારા નગરની પ્રમુખ પદે પણ રહી ચૂકી છું. વ્યારા નગર મહિલા મોરચા ભાજપના મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે પણ મેં કામગીરી બજાવી છે. વ્યારા તાલુકામાં મહિલા સશક્તિકરણ અર્થે કલેક્ટરના ઓર્ડર મુજબ તે પણ મેં કામ કર્યું છે અને હજી પણ હું કરી જ રહી છું. થોડોક ઉંમર બાદ ખરો એટલે આ બાજુ આવવાની એ કરતી હતી, પણ આ બે જે બિલ્ડરોએ મને જે રૂકાવટ નાખી છે એ બહુ અસહ્ય છે મારા માટે.
કયા વર્ષે આપે આ ફ્લેટ બુક કરાવ્યો હતો?
હા સર, મેં 2012 માર્ચમાં 4,51,000 આપી બુક કરાવેલો, 2012 માર્ચ. ત્યારે મને એમને કહેવામાં આવ્યું કે આ હોળી તો તમે અહીંયા કરશો, પણ બાકીની હોળી તો તમે આવતી વર્ષે અહીંયા જ કરશો. એટલે મને કે જલ્દી તમે પેમેન્ટ કરો. એટલે મેં 13 જૂન સુધીમાં 18 લાખ એને એમને 5 લાખ બેંકથી ચેકથી અને બાકીના 13 લાખ કેશ પેમેન્ટ મેં એમને કર્યું. છતાં પણ મને 2014 સુધી એ નહીં આપતા. મેં 14માં સેલ એગ્રીમેન્ટ કરાવ્યો, 17 સુધી નહીં આપ્યા. બિલ્ડરોની ગેરરીતિ હતી ને પ્રફુલભાઈનું નામ દે કે પ્રફુલભાઈ અમારા પર સ્ટે લાવ્યા, તો અમે કઈ રીતે તમને આપીએ? મેં કહ્યું એ શૌકતભાઈ ને અસ્પીભાઈ, એ બંને પ્રફુલભાઈ પર દોડે, એટલે પ્રફુલભાઈને થોડા પૂછવા જવાના એમ કરીને હવે આવી નાની બાબત લઈને ક્યાં જઈએ?
કોણે કીધું તમને?
છતાં પણ પ્રફુલભાઈ પાસે હું 8 વખત મળવા માટે જઈ આવી, પણ એમના ચમચાઓએ મને મળવા નહીં દીધી.
મારી વ્યથા ત્યાંથી અટકી જાય કે અમે સિનિયર સિટીઝન કેટલાક દાદર ચડીએ, કેટલું ઘસડાય. તો અમે 8 વખત પછી એમની મુલાકાત લેવાનું મારવાર કર્યું. હવે જે થાય તે આપણે. પછી 2017માં પણ સેલ એગ્રીમેન્ટ કર્યો. પછી મને કોરોના આવ્યો 2021માં કે અમે તમને બિલ્ડિંગ બદલી આપીએ, રેગ્યુલાઇઝ છે કરીને મને સ્થળાંતર કરીને ત્યાં કંસારવાડ લઈ ગયા. ત્યારે મને કે આની કિંમત તો બજારમાં વધારે છે એટલે તમારે 4 લાખ આપવા પડશે. તો મેં 2.5 લાખ ચેકથી આપી દીધા. એટલે ટોટલ રકમ મારી 7.5 લાખ ચેકથી અને 13 લાખ મારા કેશથી, 20,51,000 ત્યારના રોકેલા આજે 12 વર્ષ પૂરા થઈ ગયા, પણ મને નથી પઝેશન કે નથી મારા પૈસા પરત કરતા. એક દિવસ એ લોકો આવ્યા બંને જણા ને મને કહે કે પૈસા અમે પરત કરવાના. મેં કહ્યું લાવો 1% વ્યાજ સાથે મને આપી દો. તો 42 લાખ એ ગણીને ગયા. અસ્પીભાઈએ પોતાના કેલ્ક્યુલેશનમાં 42 લાખ ગણ્યા ને મને કીધું તમને 42 આપવાના થાય. 15 મિનિટ બેઠા, પછી એ લોકો જતા રહ્યા. પછી ઘરે જઈને ફોન કરે મને કે ભાઈ આટલી બધી રકમ નહીં અપાય, તમને બહુ તો વધારે 3 આપીએ. એટલે 23 ને 51માં સમેટવાની વાત કેટલી વાત વાહિયાત, કોને બનાવે, કોને તમે લેતે આટલી રકમ મારી પાસેથી ને એક અબડાને તમે બનાવે આ રીતે? એટલે હું તો માન્ય નહીં કર્યું. આજ સુધી પેન્ડિંગ રહ્યું. હવે મારી પાસે એમનો સેલ એગ્રીમેન્ટ 20,51,000નો છે, એમની સાઇન સાથે એ લોકો કબૂલ્યું છે કે આટલા આપવાના છે. એટલે હું એમના અરજી કરી. આમાં 2024 મેની અંદર મને પોલીસ ન્યાયતંત્ર દમણનું ન્યાય આપશે કરીને ત્યાં મેં એમને આ ધોખાધડી, આ શું કહેવાય આપણે વિશ્વાસઘાતનો આ એક આખો કેસ દાખલ કર્યો મેં. પોલીસે મને કોઈ ન્યાય આપી નહીં. દમણનું પોલીસ તંત્ર પણ કયા દબાણ હેઠળ કામ કરે છે એક અબડાને, જ્યાં ભાજપ સરકાર એમ કે છે કે મહિલા સિનિયર સિટીઝન હોય કે સિનિયર સિટીઝનના કેસોને અગ્રતા આપવી, ક્યાં ગયું? જ્યાં પોલીસે મારી ભારોભાર અવગણના કરી છે. ત્યાર પછી મેં સપ્ટેમ્બર સુધી રાહ જોઈને મેં પીએમઓનો પોર્ટલ ખોલ્યું અને એ પોર્ટલ દ્વારા પીએમઓ મેં અરજી કરી. પીએમઓની અરજી આવી પોલીસમાં, મને બોલાવી, એ અરજીને પણ ધોઈને પી જનારું દમણ પોલીસ તંત્ર. એટલે ત્યાં બી મને ન્યાય નહીં મળી. આપણે જોઈએ કોર્ટ કચેરીના કિસ્સા, લાખોમાં ફી ચૂકવવી, મને એમ કે મને પોલીસ ન્યાયતંત્ર દ્વારા મળતે ફરી આ ન્યાય, પણ મારે કોર્ટનો આશરો લેવો પડ્યો. અને કોર્ટમાંથી ઓર્ડર આવ્યો, એફઆઈઆર નીકળ્યો, પોલીસ તંત્ર પાસે ગયો. પોલીસ તંત્ર પાસે 3/6/2025 બપોરના સમયે ગયો, એટલે 24 કલાકમાં એફઆઈઆર ફાડી 4/6 25ની એફઆઈઆરની કોપી લેવા મને એમણે વ્યારાથી બોલાવી. પોલીસે બોલાવી એટલે પોલીસ ચોકીમાં જઈને મેં સાઇન કરીને લઈ લીધી. હું ફરી વ્યારા ગઈ. પછી પાછો 2 દિવસમાં ફોન આવ્યો કે તમારા ડોક્યુમેન્ટ્સ બધા લઈને આવો, બેંક થ્રુ જે પૈસા અપાયા છે તો બેંકમાં અમને ખાતા નંબર આપી દો. એટલે મેં બધું ખાતા નંબર શોધીને જાતે ત્યાંથી મોકલી આપ્યું વ્યારાથી. એમ તો છતાં મેં જાતે આવીને એ લોકોએ વિડ્રોલ કરેલી રકમની તારીખને બધું બતાવ્યું કે જેથી ઇન્વેસ્ટિગેશનમાં એ લોકોને સરળતા રહે. પછી મારી પાસે પોલીસ તંત્રએ ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગ્યા. મેં ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાની ના પાડી કે મારી પાસે જે ટ્રુ કોપી છે તે પણ નોટરી થયેલી છે, હું તમને આપી દઉં. છતાં એ લોકો મને કીધું કે ના, તમારે ઓરિજિનલ આપવું પડશે, એ લોકો આવીને ના પાડશે તો અમારે એમ કે લેબોરેટરીમાં લઈ જવું પડશે. મેં કહ્યું બધી વાત સાચી, તમારે લેબોરેટરીમાં જોઈએ કે કોર્ટમાં જોઈએ, હું સાથે આવવાની જ છું, ત્યાં હું બતાવીશ અને પાછા અહીં મારા લઈ જઈશ, પણ તમારા હાથમાં નહીં જવા દઉં. મને પોલીસ તંત્ર પર વિશ્વાસ નથી. કેમ કે એ લોકોએ મારી અરજી 2024 મેની મને 6 થી 7 મહિના રાઉસ કલાકી રબડાવી રબડાવીને અને મારે કેસ મને દલીલ મારી કોઈ ન્યાય જ નહીં મળ્યો પોલીસ તંત્ર પાસેથી. એટલે મને પોલીસ, દમણ પોલીસ પર જરા વિશ્વાસ ને નથી, ને વિશ્વાસ પાત્ર છે પણ નહીં, કારણ કે પીએમઓની અરજી પોર્ટલમાં કરેલી એ પણ જો ધોઈને પી જનારા હોય તો એ લોકો કઈ સત્તાનું દબાણ પોલીસ પર? પોલીસે તો મને ન્યાય આપવો જોઈએ. સિનિયર સિટીઝન મહિલા છે, એને અગ્રતા આપવી જોઈએ. ભાજપ સરકારનો આ એક રિસ્ક એ છે કે એમને અગ્રતા આપવી જોઈએ, તો આ કઈ અગ્રતા? હું ભાજપ સરકારની કાર્યકર્તા છું અને મોદી સાહેબ સીએમમાં હતા તો મોદી સાહેબ સાથે તો કેટલી ચર્ચા ને ભોજન સાથે લીધું છે, અમે સાથે ભોજન કર્યું છે. છતાં આ મારું કહેવાનું એટલું જ કે દમણમાં પ્રમુખ બેસાડનાર, પ્રમુખ પદે બેસાડનાર દમણના પ્રશાસક ને દમણના પ્રશાસકને આ બધી માહિતી ખબર પડી છે જ, હું આ જાતે આપી આવી છું ત્યાં, તો પણ એની આગળ આંખ આડા કાન કરે એનો જવાબ મારે જોઈએ. પ્રશાસક કેમ ધ્યાન નથી આપતા? પ્રશાસકે આખું દમણનું આખી કહેવાનો મતલબ શું, ભાજપ સરકારની 3 ટર્મથી દમણની સીટ હતી સાંસદની, એ સીટ પણ તમે ગુમાવી. એટલે તમારા કાર્યકર્તા કેવા પાયાના લેવલના નથી, એ ગ્રાઉન્ડ ઝીરોના નથી, એ તો બીજાની પીએચડી ચોરી કરીને તમારી સમક્ષ લઈ જાય એટલે તમને ડાયા લાગે, બાકી એ કાર્યકર્તા કહેવાય જ નહીં. નગર સેવક હોય તો નગરજનોના ઘર સુધી જવું પડે, પણ અહીંનો જ નગરસેવક અસ્પી દમણિયા પોતે જે કરે તે બધું ઠીક, પણ બીજા કરે ત્યાં તોડફોડ કરો. અસ્પી દમણિયાએ માર્કેટની સામે પોલીસ ચોકી જે નવી બાંધી એની બાજુમાં આખો શીશ મહેલ ઊભો કર્યો છે.
એમાં સરકારી જમીન આજુબાજુની કેટલી દબાવી એ ભાડૂતી આપે છે અને એની આજુબાજુ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. ત્યાં પાર્કિંગની જગ્યા નહીં છોડી, પણ બીજાનું પાર્કિંગની જગ્યા છોડવા માટે બધું તોડી આવે એ અસ્પી દમણિયા. આ અસ્પી દમણિયા છે, શૌકત મીઠાણી છે. આ લોકો નગરપાલિકામાં અંદર કેમ જાય? આપણે અંદર જઈએ તો આપણા ગેરરીતિકારપૂર્વકના કામ બધા મંજૂર થઈ જાય. આજ બદ ઈરાદાથી જાય ને એ લોકો આ જે બિલ્ડિંગ કહું ને, 3 બિલ્ડિંગ એ લોકોની રેસિડેન્શિયલ, કોઈને પણ આજ સુધી એ લોકોએ પઝેશન નથી આપ્યા. બધાના પૈસા લગભગ 10 કરોડ રૂપિયા લઈને બેઠા છે એ લોકો. આ તો હું જ પહેલી આવી કે હિંમત કરીને આવી. આજે મારે એસપી સાહેબને બી અરજી આપવાની છે મારી સલામતી માટે, કારણ કે એ લોકો એક યા બીજા પ્રકારે મને ધમકીઓ મોકલે છે, સમજૂતી નહીં કરો તો આમ થશે, સમજૂતી નહીં કરશો તો તેમ થશે. પણ હું સાહેબ સમજૂતી કરવા માંગતી જ નથી. જ્યાં કોર્ટની છત્રછાયા છે એ કોર્ટની છત્રછાયામાં બેસો અને સમજૂતી કરો.
આપ પર દબાણ પણ થઈ રહ્યું છે.
દબાણ પણ થઈ રહ્યું છે, આવે છે મેસેજ.
કેવા મેસેજ આવે?
મેસેજ એટલે સીધા જ મેસેજ મને કહે કે તમે સમજૂતી કરી લો, નહીં તો આ ખતરનાક છે. ને એ લોકો લોકોને કહે છે, એ તો આપણને લોકો કહે જ જાય કે બહુ ખતરનાક છે. એટલે મારા હવે એસપી સાહેબને, આ વિશાલ સાહેબને તો અરજી આપો તેનો કોઈ અર્થ જ નથી.
વિશાલ સાહેબ.
એચઓસો કડિયામાં છે એને તો કોઈ અર્થ જ નથી. એ તો સ્માઇલિંગ ફેસ કે આપણને વળાવી દે. બધા જ અનુભવ થઈ ચૂક્યા પોલીસ ખાતાના. પણ એક એસપી સાહેબ સારા સારા છે કે મને સાંભળી છે ને એ જ એસપી સાહેબ અને આઈજી સાહેબને મળીને આનું નિવારણ કરવાની. નિવારણ એટલે મને સલામતી આપો, બીજું કંઈ નહીં. હું મહિલા, મારા બાળકો અહીં નથી, હું એકલી છું, એટલે મને સલામતીનો પ્રશ્ન મોટો ઊભો થાય. કારણ કે આ બિલ્ડરો એટલે ગુંડાગીરીના તત્વથી ભરેલા બંને, આ બંને ગુંડાગીરીના તત્વથી ભરેલા છે, અસ્પી દમણિયા અને શૌકત મીઠાણી. અને આપવાના નહીં, એક એગ્રીમેન્ટ, બીજો સેલ એગ્રીમેન્ટ, ત્રીજામાં જગ્યા બદલી આપે, બે સેલ એગ્રીમેન્ટ કેન્સલેશન કરે, તે પણ મારી પાસે પુરાવા. અને મારી પૂરી રકમનો છેલ્લો જે સેલ એગ્રીમેન્ટ કર્યો 29/1/24, તેમાં તો બંને કબૂલ કર્યું છે 20 ને 51 આપવાના અને બંનેની સાઈન છે. છતાં કેમ તમે આમ જાય? અને એ લોકોની નીતિ અત્યારે બધાને શું કે અમને સમજૂતી થઈ ગઈ, અમારી સમજૂતી થઈ ગઈ. કોઈ સમજૂતી નથી થઈ. કેમ એ લોકો બધાને પેલા બચુ કાકાને બી 16ની ઉપર 2-3 આપીને વળાવે, આ સમજૂતી. પછી પેલા રમીલાબેનને બી 19 લાખ લેવાના છે, એને બી 2-4 હજાર આપીને 22-23 આપીને વળાવે. કારણ કે મને 20 ને 51માં 3 આપે વધારે 23 લાખ, એ કઈ સમજૂતી કહેવાય? આજે 10 લાખ રોકાણના અંદર 10 કરોડ રૂપિયા રોકાયેલા છે, એ પૈસાનું તમે રોકાણ કર્યું ને તમને બેનિફિટ મળ્યું ને તમે કમાયા, તો એમાં અમે બી તો હિસ્સેદાર ખરા ને. તો પછી અમને બેંક વ્યાજ સાથે પૈસા આપી દો. સિનિયર સિટીઝનનું જે વ્યાજ થાય એ બેંક વ્યાજ સાથે મને પૈસા પરત કરો, તે બી કોર્ટ થ્રુ, કારણ કે એ લોકો પર મને વિશ્વાસ નથી.
તો મેમ, આપ સત્યડે થકી લોકોને તથા તંત્રને શું અરજ કરવા ઈચ્છો છો?
તંત્રને મારી અરજ એ કે મારા પૈસા જે આ 12-13 વર્ષથી 14 વર્ષ થવા આવ્યા, બરાબર, તો જે મેં જિંદગીના સ્વપ્ન સેવેલા કે હું રિટાયર થઈશ, મારા પતિ સાથે ફ્લેટમાં રહીશ, સાથે બેસીને જે પ્રેમપૂર્વક, જે પ્યારપૂર્વક અમારે રહેવાના જે સ્વપ્ન સેવેલા, એ સ્વપ્ન મારા ચકનાચૂર આ બંને કરી દીધા. મારા 12 વર્ષ જિંદગીના એરે ગયા. સતત ટેન્શન, સતત ટેન્શન, માનસિક ટેન્શનથી મેં ક્ષીણ થતી જતી. તો તેનું શું, તે બી મને નિવારણ જોઈએ. પ્લસ સમાજ, પોલીસ તંત્રને તો એ જ મારી અરજ કે મને મારા રોકાયેલા પૈસા વર્તમાન સમયમાં જે વ્યાજ થાય આજ સુધીનું, તો વ્યાજ સહિત મને પરત કરવા વિનંતી. અને બીજું, આ તકે હું સમાજને સંદેશો પહોંચાડવા માંગુ છું કે આ રીતે બિલ્ડરોને જે ઓરલી કે અને આપણને ભેરવે એવી વસ્તુમાં ભેરવાતા નહીં, આપણા પૈસા એડે નહીં જાય. આ તો મારી જિંદગીની મૂડી, રિટાયરમેન્ટની બધી અમા નાખેલી મેં કે છોકરા પર ડિપેન્ડેબલ નહીં થઈશ, આજે છોકરાઓ કોઈનું કરે નહીં, તો મેં આ મારી જિંદગીની મૂડી આમાં નાખી, એ મારી આખી હલવાઈ ગઈ, તેનું શું આજે? અને મારા સ્વપ્ન જે ચકનાચૂર થયું એનો હિસાબ આ બંને પાસે માંગુ છું. એ લોકોને વારંવાર અરજ કરી કે હું તમારી માં છું, તો માને તો તમે નહીં રડાવો. બહુ મેં એમની સાથે કરગડી છું, ઘોડો માંડીને ભીખ માંગી છે બંને પાસે કે મને કાં તો પૈસા આપો, કાં તો મને ફ્લેટ આપો. પણ સમાજને આ સંદેશો કે આવી વ્યક્તિઓ સામે ભેરવાશો નહીં અને હિંમત રાખીને સુસમજથી એનો સામનો કરવાનો ટેવ પાડજો, એવો મારા સમાજને સંદેશો છે આજે.
મિત્રો, પ્રથમ સ્ટોરી તમે જોઈ રિટાયર્ડ પ્રોફેસર બીસી રાણા સાહેબની. બીજી સ્ટોરી તમે જોઈ રમીલાબેનની, જેઓ કે તેમના વિકલાંગ બાળકી માટે એક ફ્લેટ બુક કરાવ્યો હતો. અને આ એક ત્રીજી સ્ટોરી જેમાં બે રિટાયર્ડ શિક્ષકો છે. રિટાયરમેન્ટની બધી મૂડી તે લોકોએ પોતાના ભવિષ્ય માટે નાખી હતી અને હાલ તેઓ છેતરાયેલું મહેસૂસ કરી રહ્યા છે. સત્યડે થકી આ સમાચાર તમારા સુધી પહોંચાડવાનો એક જ હેતુ છે કે જેમની સાથે અન્યાય થઈ રહ્યો છે તેમને ન્યાય મળે તથા સમાજમાં સજાગતા આવે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.